પૂજા પાઠ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. હિન્દુ ધર્મમાં પૂજા પાઠને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે અને દરરોજ ભગવાનની પૂજા કરવી ફરજિયાત બનાવવામાં આવી છે. લોકો તેનું પાલન પણ કરે છે, પરંતુ ઘણી વખત એવું જોવા મળ્યું છે કે કેટલાક લોકો હંમેશા ફરિયાદ કરે છે કે તેઓ પૂજા કરી રહ્યા છે, પરંતુ તેમને પૂજાનું યોગ્ય પરિણામ નથી મળી રહ્યું. તેઓ દિવસરાત ભગવાનનું નામ જપ કરે છે, પણ ભગવાન તેમની પ્રાર્થના સાંભળતા નથી. આના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ એક મોટું કારણ પૂજાના નિયમોમાં કેટલીક ભૂલો છે. લોકો જાણી જોઈને કે અજાણતા ભગવાનને એવી વસ્તુ અર્પણ કરે છે જે તેમને પ્રિય નથી. આવી સ્થિતિમાં શક્ય છે કે ભગવાન ગુસ્સે થાય અને પૂજાનું ફળ ન મળે. તેથી અમે તમને જણાવીશું કે પૂજા પાઠ કરતી વખતે તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નંબર એક, પૂજામાં કોઈ પણ ભગવાનનું આહ્વાન કરવું અથવા આમંત્રણ આપવું, ધ્યાન કરવું, આસન આપવું, સ્નાન કરવું, ધૂપદાની, દીવા, અક્ષત અથવા ચોખા, કુમકુમ, ચંદન, ફૂલો અથવા ફૂલનો પ્રસાદ વગેરે ફરજિયાત છે. નંબર બે, પૂજામાં પાન પણ રાખવું જોઈએ. ધ્યાનમાં રાખો કે પાન સાથે એલચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ અર્પણ કરવા જોઈએ. જો તમે સંપૂર્ણપણે તૈયાર કરેલું પાન ચઢાવો તો શ્રેષ્ઠ રહેશે. નંબર ત્રણ, દેવતાઓને માળા, ફૂલો, પાંદડા વગેરે ચઢાવતા પહેલા તેમને એકવાર સ્વચ્છ પાણીથી ધોવા જોઈએ. ચોથું, દરેક પ્રકારની પૂજામાં ચોખા ખાસ ચઢાવવામાં આવે છે. પૂજા માટે એવા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ જે અખંડ આખા ચોખા હોય, એટલે કે તૂટેલા ન હોય. ચોખા ચઢાવતા પહેલા તેમને હળદરથી પીળા રંગવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ માટે હળદરને થોડા પાણીમાં ઓગાળી લો અને ચોખાને તે દ્રાવણમાં ડૂબાડીને પીળા કરી શકાય છે. પાંચમું, પૂજા દરમિયાન ખાસ ધ્યાન રાખો કે પૂજાની વચ્ચે દીવો ઓલવાઈ ન જાય. જો આવું થાય તો પૂજાનું સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત થતું નથી. છઠ્ઠું, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગનું રેશમી કાપડ ચઢાવવું જોઈએ. માતા દુર્ગા, સૂર્યદેવ અને શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે લાલ રંગનું કાપડ ચઢાવવું જોઈએ. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સફેદ વસ્ત્ર અર્પણ કરવું જોઈએ. નંબર સાત, કોઈપણ પ્રકારની પૂજામાં કુલદેવતા, કુળદેવી, ઘરના વાસ્તુ દેવતા, ગ્રામદેવતા વગેરેનું ધ્યાન કરવું પણ જરૂરી છે. આ બધાની પણ પૂજા કરવી જોઈએ. આઠમું, પૂજા દરમિયાન આપણે જે આસન પર બેસીએ છીએ તેને આપણા પગથી અહીં ત્યાં ખસેડવું જોઈએ નહીં, સીટ ફક્ત હાથ વડે જ ખસેડવી જોઈએ. નવમું, જો તમે દરરોજ તમારા ઘરમાં ઘીનો એક દીવો પ્રગટાવો છો તો ઘરના ઘણા વાસ્તુ દોષો પણ દૂર થશે. દસ નંબર, સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુને પંચદેવ કહેવામાં આવે છે. બધા કાર્યોમાં તેમની પૂજા ફરજિયાતપણે થવી જોઈએ. દરરોજ પૂજા કરતી વખતે પંચદેવોનું ધ્યાન કરવું જોઈએ. આનાથી લક્ષ્મીનો આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નંબર અગિયાર, તુલસીના પાનને અગિયાર દિવસ સુધી વાસી ગણવામાં આવતા નથી. તેના પાંદડા પર દરરોજ પાણી છાંટીને ભગવાનને ફરીથી અર્પણ કરી શકાય છે. સ્નાન કર્યા વિના તુલસીના પાન તોડવા ન જોઈએ. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વિના તુલસીના પાન તોડે છે તો પૂજા દરમિયાન ભગવાન આવા પાન સ્વીકારતા નથી. નંબર બાર, દીવો હંમેશા ભગવાનની મૂર્તિની સામે જ પ્રગટાવવો જોઈએ. ક્યારેક ભગવાનની મૂર્તિ સામે દીવો પ્રગટાવવાને બદલે તેને અહીં અને ત્યાં પ્રગટાવવામાં આવે છે, જ્યારે આ યોગ્ય નથી. નંબર તેર, ઘીના દીવા માટે ફક્ત સફેદ કપાસની વાટનો ઉપયોગ કરવો જોઈએ, જ્યારે તેલ માટે વાટનો ઉપયોગ કરવો જોઈએ. દીવા માટે લાલ દોરાથી બનેલી વાટ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચૌદ, પૂજા દરમિયાન ક્યારે તૂટેલો દીવો પ્રગટાવવો જોઈએ નહીં. ધાર્મિક કાર્યોમાં તૂટેલી વસ્તુઓ શુભ માનવામાં આવતી નથી. પંદર, બિલ્વપત્ર ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ અને પૂજામાં કોઈ પણ ઈચ્છાની સફળતા માટે તમારી ઈચ્છા અનુસાર ભગવાનને દક્ષિણા અર્પણ કરવી જોઈએ. દાન તો કરવું જ પડે. દક્ષિણા આપતી વખતે વ્યક્તિએ પોતાના દોષોનો ત્યાગ કરવાનો સંકલ્પ લેવો જોઈએ. શક્ય તેટલી વહેલી તકે દોષોનો ત્યાગ કરવાથી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થશે. સોળ, ભગવાન સૂર્યના સાત, ભગવાન ગણેશના ત્રણ, ભગવાન વિષ્ણુના ચાર અને ભગવાન શિવના એક કે બે ફેરા કરવા જોઈએ. નંબર સત્તર, જ્યારે પણ ઘરે કે મંદિરમાં કોઈ ખાસ પૂજા કરવામાં આવે ત્યારે તમારા ઈષ્ટદેવ, સ્વસ્તિક કળશ, નવગ્રહ દેવતા, પંચ લોકપાલ સોળા સપ્તમાતૃકાય સ્વરૂપમાં કરવા જોઈએ. આ બધા વિશે સંપૂર્ણ માહિતી બ્રાહ્મણ પંડિત પાસેથી મેળવી શકાય છે. ખાસ પૂજા ફક્ત પંડિતની મદદથી જ કરવી જોઈએ, જેથી પૂજા યોગ્ય રીતે થઈ શકે. અઢાર, ઘરમાં પૂજા સ્થળની ઉપર કોઈ કચરો કે ભારે વસ્તુ ન રાખો. ઓગણીસ, ભગવાન શિવને હળદર ન ચઢાવવી જોઈએ અને ન તો શંખ સાથે ન ચઢાવવી જોઈએ. પાણી આપવું જોઈએ.
વીસ. પૂજા સ્થળ પર શુદ્ધતાનું ધ્યાન રાખો. કોઈ પણ મંદિરમાં ચપ્પલ પહેરીને ન જવું જોઈએ. પૂજા કરતી વખતે ચામડાની થેલી કે પર્સ તમારી સાથે ન રાખો. પૂજા સ્થળ પર ઝઘડા વગેરે એકઠા થવા દેવા જોઈએ નહીં. નંબર એકવીસ. મંદિરમાં રાખેલા સૂકા માળા અને ફૂલો કાઢી નાખવા જોઈએ. બાવીસ. પૂજા હંમેશા ભગવાન શ્રી ગણેશની પૂજાથી શરૂ કરો. શ્રી ગણેશને તુલસીના પાન ચઢાવવાનું ટાળો. ભગવાન ગણેશને તુલસીના પાન ચઢાવવા એ પાપ માનવામાં આવે છે. નંબર ત્રેવીસ. કેતકીનું ફૂલ ક્યારે શિવશંભુને ન ચઢાવવું જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે કેતકીને શ્રાપ આપ્યો હતો, તેથી આ ફૂલ ભગવાન શિવને ન ચઢાવવું જોઈએ, નહીંતર ભક્તોનું કાર્ય બગડી શકે છે. ચોવીસ. ભગવાનની મૂર્તિને સ્નાન કરાવતી વખતે ફક્ત આંગળીઓનો ઉપયોગ કરો. ભગવાનને સ્નાન કરાવતી વખતે ક્યારે અંગૂઠાનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી ભગવાનને તકલીફ પડે છે. પચીસ. ક્યારે દીવો જમીન પર મૂકીને પ્રગટાવશો નહીં. આમ કરવાથી પૈસાનો બગાડ થાય છે અને ઘરમાં અશુભતા આવે છે. છવ્વીસ. જમીન પર દીવો મૂકીને તેને પ્રગટાવશો નહીં. રબાતીનો ઉપયોગ કરશો નહીં, કારણ કે તે વાંસની લાકડીઓથી બનાવવામાં આવે છે અને અંતિમ સંસ્કારમાં વાંસની લાકડીઓનો ઉપયોગ થાય છે, તેથી તેને અશુભ માનવામાં આવે છે. સત્યાવીસ. રવિવારે તુલસીના પાન તોડવાનું ટાળો. માન્યતાઓ અનુસાર રવિવારે તુલસીના પાન તોડવાથી ભગવાન વિષ્ણુ પર અશુભ અસર પડે છે. અઠ્યાવીસ. ભગવાન શાલિગ્રામને ક્યારેય ચોખા ચઢાવશો નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવું પાપ માનવામાં આવે છે. ઓગણત્રીસ. પૂજા દરમિયાન ગંદા કપડાં પહેરીને ન બેસો. ક્યારે પણ ગંદા કપડાં પહેરીને પૂજા ન કરવી જોઈએ. માન્યતાઓ અનુસાર આમ કરવાથી ઘરમાં ગરીબી આવે છે. ત્રીસ. પૂજા દરમિયાન મન શુદ્ધ રાખો. પૂજા કરતી વખતે મન ક્યારે પ્રદૂષિત ન રાખવું જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન મનમાં નકારાત્મક વિચારો રાખવાથી પૂજાનું ફળ મળતું નથી. એકત્રીસ. જો પૂજામાં વપરાતા ફૂલો સુકાઈ જાય તો તેને ક્યારે ફેંકી દો નહીં. સૂકા ફૂલોને પવિત્ર નદીમાં બોળી દો. બત્રીસ. શાસ્ત્રો અનુસાર દિવસમાં પાંચ વખત દેવતાઓની પૂજા કરવી જોઈએ. સવારે પાંચથી છ વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તમાં પૂજા અને આરતી કરવી જોઈએ. આ પછી બીજી પૂજા સવારે નવથી દસ વાગ્યા સુધી કરવી જોઈએ. ત્રીજી પૂજા બપોરે કરવી જોઈએ. આ પછી ભગવાનને સુવડાવી દેવા જોઈએ. સાંજે પૂર્ણ પૂજા અને આરતી ચાર વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે કરવી જોઈએ અને શયન આરતી રાત્રે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે કરવી જોઈએ.
જે ઘરમાં નિયમિત રીતે પાંચ વખત પૂજા કરવામાં આવે છે, ત્યાં બધા દેવતાઓનો વાસ હોય છે અને આવા ઘરમાં ધન અને અનાજની કોઈ કમી હોતી નથી. તેત્રીસ નંબર, ગંગાજળને પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈપણ અશુદ્ધ ધાતુથી બનેલા વાસણમાં ન રાખવું જોઈએ. ગંગાજળને એલ્યુમિનિયમ અને લોખંડ જેવી અશુદ્ધ ધાતુથી બનેલા વાસણમાં ન રાખવું જોઈએ. ગંગાજળને તાંબાના વાસણમાં રાખવું શુભ રહે છે. નંબર ચોત્રીસ, અશુદ્ધ અવસ્થામાં સ્ત્રીઓ અને પુરુષોએ શંખ ન વગાડવો જોઈએ. જો આ નિયમનું પાલન ન કરવામાં આવે તો દેવી લક્ષ્મી તે સ્થાન છોડી દે છે જ્યાં શંખ ફૂંકવામાં આવે છે. અંક પાંત્રીસ, ક્યારે પણ મંદિર કે દેવતાઓની મૂર્તિ તરફ પીઠ રાખીને બેસવું જોઈએ નહીં. મનોકામનાઓની સફળતા માટે કોઈપણ પૂજા દક્ષિણા અર્પણ કરવી જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે વ્યક્તિએ પોતાના દુર્ગુણોનો ત્યાગ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. વ્યક્તિએ સાવચેતી રાખવી જોઈએ. શક્ય તેટલી વહેલી તકે ખામીઓ દૂર કરવાથી ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. સાડત્રીસ, સામાન્ય રીતે ફૂલો હાથમાં રાખવામાં આવે છે અને હાથ વડે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આ ન કરવું જોઈએ. ફૂલો ચઢાવવા માટે ફૂલોને પવિત્ર પાત્રમાં રાખવા જોઈએ અને આ પાત્રમાંથી તે દેવતાઓને અર્પણ કરવા જોઈએ. આડત્રીસ, હંમેશા ધ્યાનમાં રાખો કે ક્યારે એક દીવો બીજા દીવા સાથે ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ એક દીવો બીજા દીવાથી પ્રગટાવે છે તે બીમાર રહે છે. ઓગણચાલીસ, ભગવાનની આરતી કરતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. ભગવાનના ચરણોની ચાર વાર આરતી કરો, નાભીની આરતી બે વાર અને ચહેરાની એક કે ત્રણ વાર કરો. આ રીતે ભગવાનના બધા ભાગોની આરતી ઓછામાં ઓછી સાત વખત કરવી જોઈએ. ચાલીસ, તમારા મંદિરમાં ફક્ત સ્થાપિત મૂર્તિ રાખો. ભેટમાં મળેલા કાચ, લાકડા અને ફાઇબરની મૂર્તિઓ ન રાખો અને તૂટેલા, બળેલા, કાપેલા ફોટા અને તૂટેલા કાચ તાત્કાલિક દૂર કરો. શાસ્ત્રો અનુસાર તૂટેલી મૂર્તિઓની પૂજા કરવાની મનાઈ છે. કોઈ પણ મૂર્તિ તૂટી જાય તો તેને પૂજા સ્થળ પરથી દૂર કરવી જોઈએ અને તેને પવિત્ર વહેતી નદીમાં વિસર્જન કરવું જોઈએ. તૂટેલી મૂર્તિઓની પૂજા અશુભ માનવામાં આવે છે. આ બાબતમાં આ વાત ધ્યાનમાં રાખો. એ વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે ફક્ત શિવલિંગને ક્યારે કોઈ પણ સ્થિતિમાં તૂટેલું માનવામાં આવતું નથી. નંબર એકતાલીસ, મંદિરની ઉપર ભગવાનના કપડાં, પુસ્તકો અને આભૂષણો વગેરે ન રાખો. મંદિરમાં પડદો ખૂબ જ જરૂરી છે. તમારા આદરણીય માતા-પિતા અને પૂર્વજોનો ફોટો ક્યારે મંદિરમાં ન રાખો. તેમને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં સ્થાપિત કરો. નંબર બેતાલીસ, ક્યારે ભગવાન કે તમારાથી મોટા કોઈને એક હાથે નમન ન કરો. એ પણ ધ્યાનમાં રાખો કે સૂતા વ્યક્તિના પગને સ્પર્શ ન કરવો જોઈએ. પૂજા પછી વડીલોના આશીર્વાદ લેતી વખતે ધ્યાનમાં રાખો કે કોઈના જમણા પગને જમણા હાથથી અને ડાબા પગને ડાબા હાથથી સ્પર્શ કરીને નમન કરવું જોઈએ. નંબર તેતાલીસ, જાપ કરતી વખતે જીભ કે હોઠ હલાવવા જોઈએ નહીં. આને ઉપાંશુ જાપ કહેવાય છે. તેનું ફળ સગુણ છે. માળાનો જાપ કરતી વખતે જમણો હાથ કપડાં અથવા ગૌમુખીથી ઢાંકવો જોઈએ. જાપ કર્યા પછી આસનની નીચેની જમીનને સ્પર્શ કરીને આંખોથી લગાવવી જોઈએ. આ તમને જપનું સંપૂર્ણ ફળ આપે છે. નંબર ચુમ્માલીસ, શાસ્ત્રો અનુસાર ઘરમાં પૂજા સ્થાન ઉત્તર પૂર્વ ખૂણામાં હોવું જોઈએ. પૂર્વ દિશાનો મધ્ય ભાગ ઈશાન ખૂણો છે. શુભ કાર્યો માટે ઈશાન ખૂણો શ્રેષ્ઠ દિશા માનવામાં આવે છે. આ દિશામાં પૂજા મંદિરની સ્થાપના કરો. જો કોઈ કારણોસર તમે આમ કરી શકતા નથી તો ઘરના ઈશાન ખૂણામાં ગંદકી જમા ન થવા દો. ઘરના આ ભાગને હંમેશા શુદ્ધ રાખો. ઈશાન ખૂણા ઉપરાંત પૂર્વ દિશા પણ પૂજા સ્થાન માટે શુભ માનવામાં આવે છે. તેથી ઘરમાં જ્યાં પણ તમે પૂજા સ્થાન સ્થાપિત કરી શકો છો, ઉત્તર પૂર્વમાં કે પૂર્વમાં. નંબર પિસ્તાલીસ, પૂજા સ્થાનમાં ગણેશજીની સ્થાપના અવશ્ય કરો. આ માટે સોપારી પર લાલ દોરો અને મૌલી લપેટી લો અને કુમકુમથી તિલક લગાવો અને તેને એક વાટકીમાં થોડા ચોખા સાથે મૂકો. નંબર છેતાલીસ, ગંગાજળને પૂજા સ્થળના એક ખૂણામાં બંધ પાત્રમાં રાખવું જોઈએ. પૂજા સ્થાન પર પાણી તાંબાના નાના વાસણમાં રાખવું જોઈએ. આ કન્ટેનરમાં પાણી દરરોજ બદલવું આવશ્યક છે. જૂનું પાણી પીપળાના ઝાડ અથવા તુલસીના છોડમાં નાખી શકાય છે. નંબર સુડતાલીસ, પૂજા સ્થાન પર એક જ દેવતાની એક જ મૂર્તિ રાખો. જો તમારી પાસે પૂજા સ્થાનમાં એક દેવતાની એક કરતાં વધુ મૂર્તિઓ છે તો તેમને ઘરમાં ક્યાંય પણ ન મૂકો, જેમ કે દિવાલો વગેરે. પરંતુ પૂજા સ્થાનમાં એક દેવતાની એક જ મૂર્તિ રાખો. નંબર અડતાલીસ, પૂજા સ્થાન પર ક્યારે મોટી મૂર્તિઓ ન રાખવી જોઈએ. મોટી મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠા જરૂરી છે. તેથી મોટી મૂર્તિઓ ફક્ત મંદિરો માટે જ યોગ્ય છે. પૂજા સ્થળ પર નાની મૂર્તિઓ રાખી શકાય છે. ઓગણપચાસ, ભૂલથી પણ પૂજા સ્થાન પર તમારા પૂર્વજો, સ્વર્ગસ્થ માતાપિતા કે ગુરુનો ફોટો ન લગાવો. તેમના સ્થાનો અલગ રાખો. પચાસ, પૂજા સ્થળ પર કચરો જમા થવા ન દો. પૂજા સ્થળને દરરોજ સાફ કરો. એકાવન, જો તમે પૂજા સ્થળે મૂર્તિ સ્થાપિત કરી હોય તો ખાતરી કરો કે મૂર્તિનો કોઈ ભાગ તૂટેલો નથી. જો મૂર્તિ તૂટી ગઈ હોય તો તેને તાત્કાલિક ત્યાંથી દૂર કરો. તૂટેલી મૂર્તિને વહેતા પાણીમાં વિસર્જન કરી શકાય છે. બાવન. જો શક્ય હોય તો પૂજા સમયે શુદ્ધ દેશી ગાયનું ઘી વાપરો અને અર્પણ માટે અગ્નિમાં ગાયના છાણના ખોળિયાનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્રેપન. પૂજા દરમિયાન દીવો ક્યારે બુઝાવવો જોઈએ નહીં. શાસ્ત્રોમાં તેને એક મોટું અશુભ શુકન માનવામાં આવે છે. ચોપન. પૂજા સમયે ગુગ્ગલવાળી અગરબત્તીઓનો ઉપયોગ કરો. ગુગ્ગલ ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આનાથી બધા ખરાબ પ્રભાવ દૂર થાય છે. નંબર પંચાવન. રાત્રે સૂતી વખતે પૂજા સ્થાનને લાલ કપડાથી ઢાંકી દો અને સવારે પડદો હટાવી દો. છપ્પન. ભગવાનને ફૂલો ચઢાવતી વખતે તેને શુભ માનવામાં આવે છે. કેટલાક ફૂલો દેવી દેવતાઓને ખાસ પ્રિય હોય છે અને ફૂલો ચઢાવતી વખતે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. ઉદાહરણ તરીકે, દેવી દુર્ગાને લાલ ફૂલો અને ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરવા જોઈએ. પૂજામાં ક્યારે બંસીના ફૂલો ન ચઢાવવા જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. સત્તાવન. પૂજામાં વપરાતો કળશ અથવા પાણીનો વાસણ હંમેશા ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવો જોઈએ. દીવો અને કળશને ક્યારે એકબીજાની ખૂબ નજીક ન રાખો, નહીં તો તમારે તેના ખરાબ પરિણામોનો સામનો કરવો પડશે. અઠ્ઠાવન. પૂજા હંમેશા આસન પર બેસીને કરવી જોઈએ. આસન પર બેસીને પૂજા ન કરવાથી કોઈ પરિણામ મળતું નથી. તમારે તમારી રાશિ પ્રમાણે સીટનો રંગ પસંદ કરવો જોઈએ. ઓગણસાઠ. ભગવાનની પૂજા દરમિયાન દરેક રીતે ત્યાં હાજર રહો. આ સમય દરમિયાન કોઈની સાથે વાત કરવાથી પરિણામ મળતું નથી. પૂજા સામગ્રીનો ક્યારેય દેખાડો ન કરો. સાઠ. તમે જેના નામની પૂજા કરવા જઈ રહ્યા છો તે પ્રમાણે પૂજા કરવી જોઈએ. પૂજા શરૂ કરતા પહેલા આસન પસંદ કરો. જુઓ કે આસન શેનું બનેલું છે અને તે કયા રંગનું છે, કારણ કે આસનના વિવિધ રંગોનું પોતાનું મહત્વ છે. ધાબળા અથવા ઊનથી બનેલી બેઠકનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. જો તમે ધનની દેવી દેવી લક્ષ્મી, મા દુર્ગા અને ભગવાન હનુમાનની પૂજા કરવા જઈ રહ્યા છો તો લાલ રંગનું આસન વાપરો. જો તમારે મંત્ર સિદ્ધિ માટે પૂજા કરવી હોય તો કુશથી બનેલું આસન શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતાના આધારે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. આ વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર.